એકસો પચાસ રૂપિયા પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર પંચોતેર એંસી બાસી પંચ્યાસી છ્યાસી નેવું બાણું બાણું રૂપિયા એકસો બાણું બોલો બાણું ત્રાણું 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 રૂપિયા એકસો ત્રાણું
હાલો ભાઈ, હાલો, સારું છે.
મનો કાકા અત્યારે ઉપડ્યું.
ત્રાણું જીતેન્દ્ર
આવા જો આવજો ભાઈ.
એકસો ત્રાણું,
બાવન ચોપન પંચાવન સાઠ એકસઠ બાસઠ એકસઠ પાંસઠ અડસઠ સિત્તેર બોતેર પંચો એંસી બાસી પંચાસી છ્યાસી નેવું બાણું બાણું રૂપિયા ત્રાણું ચોરાણું ચોરાણું અઠ્ઠાણું નવ્વાણું બસો એક એક રૂપિયો બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા ત્રણ વાર જીતેન્દ્ર એકસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા છત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા ચાલીસ
બસો સાત,
ચાલીસ ચાલીસ.
બેતાલીસ ચુમ્માલીસ ચોપન રૂપિયા એકસો પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર એકસો ને ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર એકસો ને સિત્તેર
એકસો સિત્તેર, એકસો સિત્તેર,
એકસો પચાસ એક બોલવું ભાઈ બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા એકસો ઓગણીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા એકસો ચુમ્માલીસ બોલો એકસો ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન છપ્પન સાઠ એકસઠ એકસઠ રૂપિયા એકસો એકસઠ બોલો એકસો એકસઠ ત્રણ વાર પિરામિડ
સારું છે ભાઈ, સારું છે. ઉભા રહેજો ભાઈ. સારું છે સાહેબ, સારું છે. ઉભા રહેજો સાહેબ. સારું છે સાહેબ, સારું છે ભાઈ, સારું છે ભાઈ.
એકસો એકસઠ,
પચીસ રૂપિયા એકસો પચાસ પચાસ રૂપિયા એકસો પચાસ બોલવું ભાઈ કોઈ એકસો પચાસ પચાસ એકાવન એકાવન બાવન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન સાઠ એક સાઠ રૂપિયા એકસો સાઠ બોલવું ભાઈ એકસો બાસઠ ત્રેસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર પંચોતેર તોતેર એંસી બાસી પંચાસી બાસી રૂપિયા બાસી એકસો ચોરા પંચાસી સાસી છ્યાસી એક્યાસી અઠ્યાસી નેવાસી નેવું એક નેવું એક નેવું રૂપિયા ત્રણ વાર પિરામિડ
હાલો સંજુભાઈ, સારું છે. હાલો મેહુલભાઈ, પિરામિડ. હાલો,
એકસો નેવું,
એકાસી એકાસી બોલો એકાશી એકાશી બાસી ત્યાસી પંચ્યાસી છ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા નેવું નેવું બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર બોતેર રૂપિયા એકસો તોતેર પંચો એંસી બાસી પંચાસી નેવું બાણું પંચાણું છન્નું નવ્વાણું બસો બે સાત છ છ રૂપિયા બસો છ સાત સાત રૂપિયા બસો સાત બસો સાત બસો આઠ આઠ રૂપિયા બસો આઠ નવ શું જનુભાઈ નવ નવ રૂપિયા ત્રણ વાર જીતેન્દ્ર એકસો પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા એકસો તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા
બસો નવ,
સારું છે ભાઈ,
બેતાલીસ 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 ચુમ્માલીસ પચાસ બાવન બાવન રૂપિયા બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા ત્રણ વાર પિરામિડ એકસો પચાસ પચાસ રૂપિયા એકસો પચાસ બોલો
સારું છે. પંચાવન.
એકસો પંચાવન,
એકસો ને એકસઠ એકસો ને એકસઠ રૂપિયા એકસઠ બોલવું ભાઈ કોઈને
સારું છે.
એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ સાસઠ સડસઠ અડસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર પંચોતેર છોતેર એંસી એંસી રૂપિયા એકસો એંસી બાસી પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા
લાવો, એક થેલી લો.
અહીં બોલે ને ધ્યાન રાખજો.
છ્યાસી અઠ્યાસી રૂપિયા અઢી વાર એકસો ઓગણસાઠ બોલો ઓગણસાઠ કેટલી છે ભાઈ?
હાલો ભાઈ,
એકસો ઓગણસાઠ,
બેતાલીસ ત્રણ વાર એમ કે એકસો ને
એકસો બેતાલીસ.
બોતેર અઠ્યોતેર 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 રૂપિયા એકસો ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરા પંચાસ છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી
એકસો છ્યાસી,
એકસો ને પચાસ રૂપિયા એક બે ત્રણ વાર એકસો પચાસ ભાઈ કોઈને બોલો એકસો પચાસ એકસો પચાસ ભાઈ એકસો પચાસ રૂપિયા સાહેબ એકાવન એકાવન રૂપિયા ત્રણ વાર એમ કે હાલો આમાં કોઈ
એકસો એકાવન,
એસી એકાવન પંચાસ છ્યાસી છ્યાસી રૂપિયા ત્રણ વાર બંને તારી કિસાનમાં જો લગભગ આ કના કિસાનમાં જો સિત્તેર બોતેર પંચો એસી બાસી પંચાસ છ્યાસી નેવું બાણું બાણું ત્રાણું ચોરા પચાસ નવ્વાણું બસો બે બસો રૂપિયા બસો બોલવું ભાઈ કોઈને બસો આપણા છે એકસો ને નેવું રૂપિયા અગિયાર બાર તેર ચૌદ પંદર વીસ બાવીસ પચીસ બાવીસ રૂપિયા બસો બાવીસ ત્રણ વાર
બસો છ્યાસી, બસો ત્રેવીસ,
બાવીસ બાવીસ રૂપિયા બસો ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બસો તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા બસો છેતાલીસ
હાલો હાલો, સારું છે.
અડતાલીસ ઓગણપચાસ પચાસ બાવન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ઓગણસાઠ ત્રણ વાર ફોન હાલો
બસો ઓગણસાઠ,
ત્રણ વાર કિસાન બસો ને પચીસ બસો બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા એકસો પંચાવન પચાસ અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ત્રણ વાર બજરંગ.
એકસો એકસઠ, એકસો ઓગણસાઠ.